નમસ્કાર. સરસ એવો સંતાન પ્રાપ્તિનો રિપોર્ટ આવ્યો છે. એક હજાર ચારસો ને સડસઠ મધુદીપ IVF અને ટેસ્ટ બેબી હોસ્પિટલ, ભાવનગર ખાતે બાળક રહી ગયું છે. તાજો જ રિપોર્ટ છે, સફળતા મળી છે. આપની સામે આ રિપોર્ટ છે. ઘણીવાર અમને એવું પૂછવામાં આવતું હોય છે કે આપની સફળતાના રિપોર્ટ અમને આપો કે તમારે ત્યાં સફળતા મળે છે કે નહીં. મિત્રો, આ અમારી સફળતાનો તાજો જ રિપોર્ટ એક હજાર ચારસો સડસઠ આજે જ આવેલો રિપોર્ટ છે. આપ આ જોઈ શકો છો. આપને પણ આવી તકલીફ હોય, આજે જ સંપર્ક કરો. મધુદીપ IVF અને test tube baby hospital, Bhavnagar, Gujarat. અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું ચુમ્મોતેર છ્યાસી છેતાલીસ ચુમ્માલીસ. અમારું એડ્રેસ છે મધુદીપ IVF અને test tube baby hospital, Bhavnagar, Gujarat. અમારો ટાઈમ છે સવારે આઠથી બપોરના બે સુધી. અગાઉથી નામ નોંધાવવું જરૂરી છે. પતિ અને પત્નીએ બંને સાથે આવવું, જેથી સારવાર આપને આપી શકાય. આવી જ સફળતા જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.